આ ચૌદ બ્રહ્માંડમાં એક વચન રમી રહ્યું છે. આ વચન થકી બ્રહ્માએ સૃષ્ટિ રચાવી, વચન થકી નવલખ તારા, વચન થકી ચંદા ને સૂરજ, આ વચન થકી માયાને મેદની.
અત્યારે ચાલુ થયું. હે? અત્યારે ચાલુ થયું. Posa.
આ ચૌદે લોકની અંદર વચન રમી રહ્યું છે. આદિ અનાદિમાં એક જ વચન પરિપૂર્ણ, વચનથી વધે નહીં બીજો કાંઈ. જો આદ વચનની પતિત જો આપણને આવી ગઈ હોય તો ક્યાં ભટકાર રે? રે કોઈ પ્રકારનો ભટકાર ન રહે. અને આવો ભટકાર હજુ પણ રહે તો સમજવું કે હજુ સદગુરુનું જ્ઞાન આપણને પરિપૂર્ણ થયો નથી. આવા ભટકારને મટાડવા માટે મહાપુરુષોએ આપણને આ શબ્દ સુરતાનો વિવાહ કરી અને આપણા મનનો ધડો બાંધી દીધો છે. અને મનનો ધડો જેને જેને બંધાઈ ગયો ને એને તો કોઈ પ્રકારનો ભટકાર નથી. સંતો સોહમ પદ તે સાચું.